ભુજની સત્યમ સંસ્થા દ્વારા વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે અનેક સ્વર્ગસ્થ કલાકારોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા. આજે વિશ્વ રંગભૂમિ દિવસે ભુજ ખાતે શહેરની સત્યમ સંસ્થા દ્વારા પૂજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ નાટ્ય કલાકારોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમની યાદમાં વિવિધ જગ્યાએ કાર્યો કરવામાં આવ્યા હતા. શહેરના ઓપન થિયેટર પાસે સ્ટેજ પાસે નાટ્ય કલાકારોને શ્રદ્ધાંજલિ આપવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ સ્ટેજનું પૂજન પણ કરવામાં આવ્યું હતું. બાળકોને અલ્પાહારની વ્યવસ્થા કરી દેવામાં આવી હતી. સ્વર્ગસ્થ નાટ્ય કલાકારો સ્વર્ગસ્થ ભાસ્કર બુચ, સ્વ હસનભાઈ જમાદાર, સ્વ નટ નટવરલાલભાઈ અંતાણી, સ્વ ભાનુભાઈ માંકડ, સ્વ સવિતાબેન શાહ, સ્વર્ગસ્થ જયંતભાઈ મકણ, સ્વ દિનમણીભાઈ વોરા, સ્વ જયમિતભાઈ અંતાણી, સ્વ વનેચંદભાઈ શાહ, સ્વ નારાયણભાઈ ગોસાઈ, સ્વ જલનિધિ વોરા, સ્વ રશ્મિ મહેતા, સ્વ રાજેશ વોરા, સ્વર્ગસ્થ રસિક નાથાણી, સ્વર્ગસ્થ માંકડ વોરા, સ્વ એલ એમ ચિનોયારા, સ્વ પ્રદીપ ભુજ, સ્વ નંદકિશોર ગોહિલ, સ્વ કીર્તિકુમાર હાથી સહિતના લોકોને ખાસ કરીને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યું હતું. સત્યમ સંસ્થાના અધ્યક્ષ દશરથ અંતાણી, નરેન્દ્રભાઈ સ્વાદિયા, જાદુગર ચુડાસમા, મહિલા અગ્રણી રામુબેન પટેલ, નર્મદાબેન ગામોટ, કિશનભાઈ ગોરની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. ભુજ નગર સેવા સદનના પૂર્વ નગર સેવક અને ભુજ કોમર્શિયલ કોઓપરેટિવ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર દ્વારા સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી હતી.
આ ઉપરાંત આજે વિવિધ વિસ્તારોમાં અમારા કાર્યકરો કપડાઓનું વિતરણ, અલ્પાહાર જેવા અનેક કાર્યક્રમો આજે યોજ્યા છે. આ ઉપરાંત વર્ષો સુધી જેણે નાટ્ય કલાકારોની ભૂમિકા ભજવી છે એવા જે અવસાન પામશે એવા તમામ કલાકારોને આજે અહીં અમે અંજલિ પણ આપી છે. છેલ્લા ઘણા વર્ષોથી વિશ્વ રંગભૂમિ દિવસે અમે ઓપન થિયેટરનું અહીં પૂજન કરવામાં આવે છે રીતે કર્યું છે અને આજના આ કાર્યક્રમમાં જાણીતા વિખ્યાત જાદુગર ચુડાસમા સાહેબ પણ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. ઉપરાંત મહિલા અગ્રણી રામુબેન પટેલ, નરેન્દ્રભાઈ સ્વાદિયા જેવા અનેક અહીં નામી અનામી બધા હાજર રહ્યા છે અને આ રીતે આજે વિશ્વ રંગભૂમિ દિનની ઉજવણી અમે આજે કરી છે.